નારાયણ પરમાત્માના નાભી માંથી કમો ઉત્પન્ન થયું કમો માં બ્રહ્માજી પ્રગટ થયા બ્રહ્માજી ના પુત્ર અત્રિ ઋષિ થયા અત્રિ નો પુત્ર ચંદ્ર થયો ચંદ્ર નો પુત્ર બુધ થયો બુધ નો પુત્ર પુરુ થયો પુરુરવા રાજા ના વંશ માં આયુ શ્રુતાયુ સત્યાયુ વિજય જય ર એવા અનેક રાજાઓ થયા છે વિજય ના વંશ માં ભીમ થયો ભીમ ના વંશ માં જન્ન રાજા થયો આ વંશમાં ગાંધી રાજા થયો રાજા ની કન્યા સત્યવતી નું લગ્ન લગ્નિકૃિ સાથે થયું હતું એમના ઘેર જે દીકરો થયો એનું નામ જમદ અગ્નિ જમદ અગ્નિ ના ત્યાં પરશુરામ ભગવાન પ્રગટ થયા દુષ્ટ ક્ષત્રિયો નો વિનાશ કરવા માટે પરશુરામજી નું પ્રાગટ થયું હતું પરશુરામ ભગવાન ની કથા બહુ સંક્ષેપ માં વર્ણન કર્યું પછી તો કુરુરવા રાજા નો પુત્ર જે આયુ છે તેનો વંશ વર્ણન કર્યો છે આયુ ના વયા છે મહારાજ ના ઘેર બે રાણીઓ હતી દેવયાની અને શર્મિષ્ઠા દેવયાની ના ઘેર યદુ અને પુર્વસુ થયા છે શર્મિષ્ઠા ના ઘેર દ્રુહ્યુ અનુ અને પુરુ થયા છે देव याنينो मूत्रिको रोजिया दूजे या दुवा वंशमा श्री कृष्ण भगवान प्रगट खवाचे यदुवंशनो वर्णन नववंशन नसमाप्ति मावेच सौचि नानो पूरो छे पूरो वंषं प्रवक्षयामि अत्रजातो श्रीभारतो ऊए मातापितानी बहु सेवा करी होती पूरू राजाना वंशमा દુષ્યંત નામ નો રાજા થયો છે આ વંશમાં ભરત રાજા થયો રણ કેટલાક ની કથામાં થોડું આળસ આવી જાય છે આ ભગવાન નો વંશ છે એકદમ હું છોડી દઉં તો ભગવાન મને સજા કરશે કોઈ માનવ ની બીક રાખવી નહીં પાપ ની બીક રાખવી કથામાં દેવો આવે ઋષિઓ આવે છે વક્તા વ્યાસ નારાયણ ની આજ્ઞા અનુસાર કથા કરે કથા મનોરંજન નું સાધન નથી એક પુત્ર થયો અને ગંગાજી વૈકુંઠ ધામ માં ગયા સંતનું રાજા ને બીજું લગ્ન કરવાની ઈચ્છા થઈ મત્સ્ય રાજા ની કન્યા સત્યવતી બહુ સુંદર હતી મત્સ્ય રાજા એ કહ્યું તમે એવી પ્રતિજ્ઞા કરો ઘરમાં જે દીકરો છે એને રાજનો એક પૈસો પણ હું નહી હું મારી કન્યા હું તમને આપીશ દેવવ્રત બઉ પડ્યા એને પૈસો પણ ના અન્યાય થાય આપી ગયું એ સાંભળ્યું મારા લીધે પિતાજી દુઃખી થાય દેવવ્રત મત્સ્ય રાજાના ઘેર ગયા છે અને કહ્યું છે તમારી કન્યા એ મારી ઉર્મણ માં થાય હું પ્રતિજ્ઞા કરું છું રાજ્યનો એક પૈસો પણ હું લેવાનું નથી મત્સ્યરાજા એ કહ્યું તમે રાજ્યનો પૈસો ન લો કદાચ તમારા છોકરાઓ રાજના માટે ઝઘડો કરે દેવડ ખાસ ઊંચો કરીને બોલ્યા છે આજથી હું બરાબર સંયમ રાખીશ છોકરો નહીં થાય પિતરા માટે સમસાર સુખનો ત્યાગ કર્યો અને રાજ સંપત્તિનો ત્યાગ વિધાકાએ બે વસ્તુમાં એવી માયા રાખી છે ઘણા ભાગે બધાનું જ મન ફસાયેલું જીવ કામ સુખ અનેકવાર ભોગવે છતાં મનથી ઘણા ઉતરી નથી મોહ છૂટતો નથી વસ્તુમાં એવી માયા રાખી છે પિતાના માટે રાજ સંપત્તિનો ત્યાગ કર્યો સંસાર સુખનો ત્યાગ કર્યો દેવો એ પુષ્પવૃષ્ટિ કરી છે જે મનથી કામક ત્યાગ કરે છે અને જે મનથી દ્રવ્ય ત્યાગ કરે છે તનથી ત્યાગ કરે એનું બહુ મહત્વ નથી મનથી ત્યાગ દેવો એનો જય જયકાર કરે છે માટે બે પ્રતિજ્ઞાઓ એને પદવી આપી આજથી આનું નામ ભીષ્મ થશે અને વિચિત્ર આ ધૃતરાષ્ટ્ર વિદુર અને પાંડુ થયા છે પાંડુના પંચ પાંડવો થયા પાંડવો માં અર્જુન શ્રેષ્ઠ છે અર્જુન નો પુત્ર અભિમન્યુ થયો અને અભિમન્યુ નો પુત્ર રાજા તું થયો છે પરીક્ષિત રાજા સુધી આ વંશ કથા સંભળાવી પરીક્ષિત રાજા એ પ્રશ્ન કર્યો છે અમારો વંશ આગળ કેટલો વધશે તે મારે સાંભળવું સુખદેવજી મહારાજે કથા કરી એ ભવિષ્ય કાળ ની કથા કરી છે આપણા માટે ભૂતકાળ ની કથા થઈ છે તારો દીકરો જન્મે જાય સરકો સાથે બહુ વેર કરશે મારા પિતાને સરપ અંશ થયો જગત માં નો વંશ જ ન રે જે રાજા નો એવો હતો અને તે સરકો ને અગ્નિ માં નાખ્યો જન્મે જે રાજા એ બ્રાહ્મણો ને કહ્યું છે મારા પિતા જેને દંશ કર્યો તે તક્ષક નાગ ને અગ્નિ માં પાડ્યો બ્રાહ્મણો એ કહ્યું તક્ષક નાગ તો ઇન્દ્ર શરણે ગયો છે

તારા પિતા ને સદતિ મળી છે સર્પ વંશ નો નાશ ન થાય રક્ષણ કર્યું તેથી સર્કો ને આસ્તિક નું નામ સાંભળ્યા પછી ક્રોધ એમનો શાંત થઈ જાય સર્પ ક્રોધમાં ક્રોધ માં હોય ત્યારે આસ્તિક આસ્તિક એવું બોલો આસ્તિક નું નામ સાંભળ્યું અને સર્પનો ક્રોષ શાંત થાય સંસાર એ પ્રભુનો ચમત્કાર છે માનવ ને ચમત્કાર જોવાની ઈચ્છા હોય છે સર્પોને કાન નથી હોતા સર્પ આંખથી જુએ અને આંખથી જ સાંભળે પ્રભુએ સર્પના આંખમાં જેવી શક્તિ આપી છે સર્પને કાન નથી આંખથી જ સાંભળે તેથી સંસ્કૃત ભાષામાં એને ચક્ષુષ રવા કે છે જન્ રાજાના વંશ માં શુક્ર રાજાઓ થયા પાંડવો ના વંશ માં છેલ્લો રાજામ નો થયો ક્ષેમક રાજા પછી આ વંશ નો વિનાશ થયો પછી વંશ રહ્યો નહી નવમ સ્કંદ ના સમાપ્તિ માં યદુ રાજા નો વંશ વર્ણન કર્યો છે યદુ વંશ માં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે इयादु <Sweak> वंशम प्रवक्षयामि अत्र जातो श्रीमारतो यपुराजाना वंशम सहस्रजित क्रोष्ठ का नदिकुएवाने खड़ादावतेया आ वंशम शतजित नाडयाथयो आ वंशम हैहे राजा थयो आ वंशम कुंतवीरय थयो कृतवीरनो पुत्र कार्तवीरय छ कार्तवीरय गुण दत्तात्रेय भगवान रो कृपा पात्र छ

સોદેવા ઉપદેવા દેવ રક્ષિતા દેવકી સાતે કન્યાઓ નું લગ્ન વસુદેવજી સાથે થયું એક વંશ વર્ણન કર્યું છે દેવકીજી ના વંશ ની કથા કરી છે દેવકીજી ના ત્યાં આઠ બાળકો થયા હતા છ બાળકો કૌશ રાજા એ મારી આઠ્યા સાતમા બલરામજી હતા અને આઠમા મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સનાતન વૈદિક ધર્મ નો વિનાશ થાય છે જેટલા સાધુ સંતો મહાત્માઓ થયા છે એટલા કોઈ ધર્મ માં થયા નથી બીજા બધા ધર્મ થોડા સંતો થયા છે બધા આચાર્યો બધા ઋષિઓ સનાતન ધર્મ છે ભગવાન ને સનાતન ધર્મ અતિશય પ્રિય છે ધર્મ નું રક્ષણ કરવા માટે ભગવાન જગત માં આવે છે મારા ભગવાન નું પ્રાગટ્ય મથુરાના કારા થયું માં થયું હતું ત્યાંથી ગોકો માં અલૌકિક આનંદ આપ્યો છે મધુર લીલા પછી મથુરાના થયા છે કૌશાદિક રાક્ષસો નો વિનાશ કર્યો શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ થયા અને લગ્ન કર્યું જગત ને ગ્રહસ્થ ધર્મ સમજાયું